ગુજરાતના મુખ્ય બંદરો ખાતે શાર્ક સહિત તમામ પ્રજાતિઓના બચ્ચાની માછીમારી ઘટાડવાના પ્રયાસો હાથ ધરાયા છે, જેના ભાગરૂપે વિકસાવવામાં આવનારા ઉપકરણ અંતર્ગત માછીમારો માટે ટ્રેનિંગ પ્રોગ્રામ હાથ ધરવામાં આવ્યા હતા. ભારતની અગ્રણી સંરક્ષણ સંશોધન સંસ્થા WWF India દ્વારા ભારતીય કૃષિ સંશોધન હેઠળ કાર્યરત મત્સ્ય સંશોધન સંસ્થાઓ CMFRI તથા CIFTના સંયુક્ત ઉપક્રમે ગુજરાત રાજ્યના મુખ્ય બંદરો વેરાવળ અને porbandar ખાતે શાર્ક સહિત તમામ પ્રજાતિઓના બચ્ચાની માછીમારી ઘટાડવાના પ્રયાસોના ભાગરૂપે વિકસાવવામાં આવનારા ઉપકરણ માટે વેરાવળના વીડિયામાં આવેલ કેવટ ભુવન ખાતે તેમજ માંગરોળના માછીમારો માટે અને પોરબંદરમાં બોટ એસોસિએશન હોલ ખાતે પોરબંદરના માછીમારો માટે ટ્રેનિંગ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટ્રેનિંગ કાર્યક્રમો ત્રણેય બંદરોના બોટ તથા હોડી એસોસિએશનના પ્રમુખોની અધ્યક્ષતામાં કરવામાં આવ્યા હતા, જેમાં માછીમારો સહિત સમાજના અગ્રણીઓએ લાભ લીધો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.